જે સંસ્થા પાસે નોહતાંગ નાણાં, નોહતાંગ દાણા અને નોહતાંગ માણા પણ આજે એટલે કે એકસો સોળ વર્ષો પછી બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા એટલે કે શૂન્ય માંગથી સજનનો ઇતિહાસ. બાસઠ દેશોમાં એક હજાર ચારસો પચાસમી વધારે મંદિરો છે, પંચોતેરમી વધુ સ્કૂલ, કોલેજ, હોસ્ટેલ, છાત્રાલય, હોસ્પિટલ છે. ડોટ દિલ્હી અક્ષરધામ બસો પચાસ વીઘા માંગ હિન્દુ મહામંદિર છે, જેના એકસો નેવુંમી વધારે દેશના નાગરિકોએ દર્શન કર્યા છે. અમેરિકામાં એકસોમી વધારે બીએપીએસના મંદિરો છે. એકસો પંચાસી એકર માંગ અમેરિકાનું રોબિન્સવિલ અક્ષરધામ જે વિશ્વનું સૌથી મોટું અને સુંદર હિન્દુ મંદિર છે, જે એક અજાયબીથી ઓછું નથી. તાજેતરમાં સત્તાવીસ એકરમાં બનેલું યુએઈ અબુધાબીનું પ્રથમ હિન્દુ મંદિર જેને સમગ્ર વિશ્વમાં સનાતન ધર્મનો જય જયકાર કરી દીધો. જે સનાતન ધર્મમાં કોઈ ન કરી શક્યું એ બીએપીએસ સંસ્થાએ કરી દીધું. આ ઉપરાંત ગાંધીનગર અક્ષરધામ, લંડન મંદિર, એટલાન્ટા મંદિર, શિકાગો, હુસ્ટોન મંદિર, લોસ એન્જલસ, ટોરોન્ટો મંદિર જેવા અનેક મહામંદિરો અને ભારતમાં ત્રીસમી વધુ શિખરબંધ મંદિરો છે. ઓસ્ટ્રેલિયા ખંડમાં દસમી વધુ મંદિર, આફ્રિકા ખંડમાં સાઠમી વધુ મંદિરો છે અને યુરોપના દેશમાં મંદિરો છે અને નવા મંદિરોના કામ ચાલુ છે. સુરત અક્ષરધામ મંદિર જે ભારતનું સૌથી મોટું મંદિર બની રહ્યું છે. ભારતના ચૌદ રાજ્યમાં બીએપીએસના મંદિરો છે. દસ દિવસે એક મંદિરની એવરેજે મૂર્તિ પ્રતિષ્ઠા થાય છે. સંસ્થાને યુનોનું કાયમી સભ્યપદ છે. દુનિયાની દસ મોટી સંસ્થામાં બીએપીએસ સંસ્થાનું નામ આવે છે. બીએપીએસ સંસ્થાના તમામ મોટા ઉત્સવમાં ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ હાજર રહે છે. ન ભૂતો ન ભવિષ્યતિ એવો બે હજાર ત્રેવીસથી ચોવીસ માંગ ઉજવાયેલો અમદાવાદમાં છસો એકર માંગ પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. બારસો વર્ષ પછી બ્રહ્મસૂત્ર, વેદો, ઉપનિષદો, શ્રીમદ્ ભગવદ્ગીતાના તત્વદર્શન પર ભાષ્યોગ્રંથોની રચના થઈ. સ્વામિનારાયણ સિદ્ધાંત સુધા નામનો વાદગ્રંથ અને અક્ષરપુરુષોત્તમ દર્શન ભાષ્યોની રચના કરી મહાપ્રખંડ પંડિત સાધુ ભદ્રેશદાસ સનાતન હિન્દુ ધર્મના સાત માંગ આચાર્ય થયા. એક હજાર બસો પચાસમી વધારે સ્ત્રીધનના ત્યાગી સુશિક્ષિત સંતોની ફોજ છે. સાતસો પચાસમી વધારે ગ્રેજ્યુએટ છે, તેમાં doctor, electronic engineer, mechanical engineer, C A, professor, designer વગેરે છે. એવા સંતો પણ છે જે બાર દેશથી વધારે દેશની ભાષા જાણે અને બોલી શકે, જેમાં એકસો પચાસમી વધારે અમેરિકા, બ્રિટિશ અને કેનેડિયન સિટીઝન છે. એકસો ચાળીસ વધારે સંતો તેના માતાપિતાના એકના એક દીકરા છે. સંત, શાસ્ત્રો અને મંદિર એ જ હિન્દુ ધર્મની ઓળખ છે. બીએપીએસ સંસ્થાના સ્થાપક બ્રહ્મસ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ બોલેલા કે આવનારા એકસો વર્ષમાં અમે બંને સંસ્થા એટલે કે અમદાવાદ અને વડતાલ સંસ્થા કરતા મંદિરો, પૈસા અને વિકાસમાં આગળ જોઉં છું. આજે આપણે આ શાસ્ત્રીજી મહારાજની આર્દ્રદૃષ્ટિ વાણીને આપણે જોઈ શકીએ છીએ.
આજે શ્રીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ અને વર્તમાન સમયમાં પરમ પૂજ્ય ગુરુહરિ મહંતસ્વામી મહારાજ માંગ રહીને તેનું કાર્ય કરી રહ્યા છે. ત્યારે હાલમાં જ સોશિયલ મીડિયામાં નૌતમ સ્વામીનો એક વિડીયો વાયરલ થયો છે. જુઓ તમે પણ આ વિડીયો.
અક્ષર પુરુષોત્તમ સંસ્થા એક સો વર્ષથી જુદી પડેલી વિચારધારાના મુદ્દે ઊભો થયેલો એક બહુ મોટો પંથ જગત સામે ઊભો છે. આપણા બાવીસ મંદિરોનો વહીવટ અમે વડતાલમાં ચલાવીએ છીએ. એ બાવીસ મંદિરો ખાલી અમેરિકામાં શિખરબંધ મંદિરો ચલાવે છે. એની અને આપણી તુલના એ કમ્પેરેટિવલી મને બહુ અત્યારના સમયે કઈ કઈ રીતે કરવી એ પણ શબ્દો જડતા.